રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. અને કેમ છો બધા ભાંડડા? અને જય લીરબાઈમાં, જય વિંજાત ભગત, યા ઓલવેઝ મૂળ દ્વારકાવાળા અમારે. તો બધા મજામાં છે ને? આજે મારે તમને વાત એ કરવી છે કે તમે યુકેમાં કોઈ પણ સ્પોન્સર ન કરે અને કોર્સ ન હોય તમારી પાસે, છતાંય તમે યુકેમાં આવી શકો, રાઈટ? આ તમને ખબર નહીં હોય એટલા માટે મેં કીધું આજે છે ને તમને મિત્રો સાથે આજે મારે એ વાત કરવી છે કે તમારી પાસે કશું જ ન હોય, ટૂંકમાં તમને કોઈ કંપની સ્પોન્સર ન કર્યું હોય કે તમને કોઈ કંપનીએ તમને તે બોલાવ્યા ના હોય, રાઈટ? છતાંય તમે યુકેમાં આવી શકો અને 2થી 3 વર્ષ સુધી રહી શકો, રાઈટ? હવે એ વિઝાનું નામ છે HPI visa. HPI નામ સાંભળ્યું જ ક્યારે, રાઈટ? હવે એ વિઝા તમને આજે મારે એ વાત તમને કરવી છે, એટલે તમે છે ને વ્લોગ જોજો પ્રોપર અને સાંભળજો. પછી તમે પૂછતા નહીં મને પાછા કે કોમેન્ટમાં કે ઓ તો આતા આના માટે શું કરવું, કે આ અંકલ આના માટે શું કરવું, રાઈટ? એટલે સાંભળજો પ્રોપર એમ કે આ HPI visa એટલે એને હાઈ પોટેન્શિયલ ઇન્ડિવિજ્યુઅલ વિઝા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? High potential individual. હવે આ વિઝા તમને 2 વર્ષના મળી શકે એટલીસ્ટ, અને 3 વર્ષના આપે. અને આ વિઝાનો તમે એપ્લાય થાવ, રાઈટ? એપ્લાય થાવ એટલે વિધિન એ 3 વીક્સમાં તમને જવાબ આવી જાય, બોલો. એટલે બહુ ઇઝી ટૂંકમાં એપ્લાય થવું ઓનલાઈન, પાછું નથી ક્યાંય તમારે કોઈ એજન્ટ પાસે જવાનું, નથી એક પૈસા કોઈને દેવાનો. જે દેવાનો છે એ લીગલી જે કંઈ થતા હોય એના પૈસા. હવે લીગલી એના માટે કેટલા પૈસા થાય પહેલાં હું તમને વાત કરું. એના માટે એચપીઆઈ વિઝાની એપ્લિકેશનમાં £822 છે, રાઈટ? પાઉન્ડમાં કહું છું, રૂપીઝમાં તમે કન્વર્ટ કરી લેજો. એટલે લગભગ એક પાઉન્ડના અત્યારે લગભગ 107 રૂપિયા, 8 રૂપિયા જેવું થાય છે. તો એપ્લિકેશન ફી £822. પછી health care surcharge. Health care surcharge એટલે કે અહીંયા તમે આવ્યા અને કંઈ તમે કંઈ માંદા કે થયા, એટલે બીમાર પડ્યા, તો એના માટે તમારે હોસ્પિટલમાં જાઓ, ડૉક્ટરને મળો, એ બધું તમારે અહીંયા ફ્રી છે, NHS, right, National Health Service. તો તમે અહીંયા આવો છો એટલે તમને તમારા માટે ફ્રી નથી, પણ અહીંના જે રેસિડન્ટ છે, લોકલ પબ્લિક, એના માટે બધાને ફ્રી છે. એટલે એના માટે તમને ચાર્જ કરે એ લોકો પૈસા કે £1035 પર યર, એટલે એક વર્ષના. એટલે 2 વર્ષના થાય 2070 પાઉન્ડ અને 3 વર્ષના થાય 3105 પાઉન્ડ. ઓકે, જો 3 વર્ષ સુધી રોકાવ તો તમને 3105 પાઉન્ડ ભરવા પડે એના. અને પ્લસ બીજા જે છે, બીજું તમારે જે તમારી ડિગ્રી હોય, તમારી ડિગ્રી એને વેરિફિકેશન કરવા માટે £210 ભરવા પડે. અને આઉટસાઇડ એટલે એ ઇંગ્લેન્ડમાં તમે હોય ને તમારે એપ્લાય થવું હોય તો, અને બહાર જો તમે વિદેશમાં બીજી જગ્યાએ રહેતા હોય તો તમારે £252 એના માટે ભરવા પડે. એ તમારી ડિગ્રી જે તમે લીધી હોય એ ડિગ્રીને વેરિફિકેશન કરવા માટે થઈને એ લોકો ચાર્જ કરે છે, રાઈટ? અને બીજા તમારે અહીંયા આવો તમને તો અહીંયા તમારે રહેવાના હોય તો એના માટે તમારા એટલીસ્ટ એકાઉન્ટમાં, તમારા એકાઉન્ટમાં £1270 હોવા જોઈએ, 1270 પાઉન્ડ અહીંયા એ બતાવવા પડે તમારા એકાઉન્ટમાં. અને તમારે હવે પાછું એવું નથી કે તમે એકલા જ આવી શકો, તમે તમારા family ને પણ લઈ આવી શકો, રાઈટ? તમારા છોકરાઓને લઈ આવી શકો, તમારા ડિપેન્ડન્ટને લઈ આવી શકો, એટલે ટૂંકમાં તમારી સ્પાઉસને, પત્નીને લઈ આવી શકો અથવા તો પતિને લઈ આવી શકો, એ પણ તમે લઈ આવી શકો. પણ એના માટે પછી આ જેટલા જે આ કન્ડિશન છે, જે મેં તમને હમણાં પૈસા કીધા, એ બધા પૈસા પાછા એના માટે પણ ભરવા પડે અને એ પૈસા બતાવવા પડે. જે રીતે 1270 પાઉન્ડ તમારા માટે બતાવ્યા તો 1270 પાઉન્ડ તમારે પાછા પત્ની માટે કે પતિ માટે બતાવવા પડે અને છોકરા માટે બીજા બતાવવા પડે, એ રીતે. અને બધાની ઇન્ડિવિજ્યુઅલ એપ્લિકેશન કરવી પડે, બરાબર છે? પણ આ તમે આવી શકો. કોણ, ક્યાં વિઝા? HPI, એટલે હાઈ પોટેન્શિયલ ઇન્ડિવિજ્યુઅલ એનું નામ છે વિઝાનું, રાઈટ? હવે એની જે કન્ડિશન શું છે, રાઈટ? તો કન્ડિશન માટે તમારે વાત કરું તો પહેલાં તો તમે અહીંયા આવ્યા પછી તમે આ વિઝા જે છે એ તમે એના ઉપર તમને ઇન્ડેફિનેટ ન મળે. તમે 2 વર્ષથી, 2 વર્ષ અથવા તો 3 વર્ષ, જો તમે પીએચડી કરવા આવતા હોય તો 3 વર્ષ રહી શકો, નહીતર 2 વર્ષ. 2 વર્ષ તમે કામ કરી શકો આરામથી, ગમે કોઈ પણ જગ્યાએ, ગમે તે ફેક્ટરીમાં તમે કામ કરી શકો. એવું નહીં કે તમારે એના માટે કંઈ પાછી પરમિશન લેવી પડે. 2 વર્ષ સુધી તમે ગમે ત્યાં ગમે જગ્યાએ કામ કરી શકો, ભણી શકો આગળ, રાઈટ? તમારે રિસર્ચ કરવી તો રિસર્ચ કરી શકો, ગમે તે કરી શકો. પણ એના માટે કન્ડિશન એ છે કે તમે સ્પોર્ટની કોઈ પણ વસ્તુ હોય, પ્રોફેશનલ સ્પોર્ટ પર્સન તરીકે તમે કોચ તરીકે કેવી રીતે કામ કરી શકો નહીં આના માટે, આ એ અહીંયા આવો એટલે, રાઈટ? આ કન્ડિશન છે એની, બરાબર? અને બીજી, you can't access public fund. Public ફંડમાંથી, ટૂંકમાં પબ્લિક ફંડ એટલે તમે કોઈ ક્લેમ ન કરી શકો અહીંયા તમારા છોકરા માટે કે તમારી વાઈફ માટે કે પતિ માટે કે તમે એ કોઈ ક્લેમ તમે કરી શકો નહીં, પણ તમને એનએચએસ ફ્રી મળે, કારણ કે તમે પૈસા જે ભર્યા છે ને પહેલાં આપણે એના માટે થઈ. પણ બીજી કોઈ તમને કોઈ ફેસિલિટી બીજી કોઈ પબ્લિક ફંડમાંથી તમને કોઈ આપે નહીં, એટલે ગવર્મેન્ટ તરફથી તો બીજી તમને કોઈ ફેસિલિટી મળે નહીં એના માટે, અને એ તમે ક્લેમ કરી ના શકો, રાઈટ? અને બસ મેં કીધું ને કે you can't apply for permanent resident. Permanent resident માટે તમે એપ્લાય ન થઈ શકો આ વિઝા ઉપર, બરાબર? એના માટે પછી 3 વર્ષ આમાં તમારે આ સ્વિચ ઓવર તમે કરી શકો વિઝા. અહીંયા તમને પાછું બીજી જગ્યાએ ક્યાંય કામ મળી ગયું ગમે કોઈ કંપનીમાં કે તમે, તો એના ઉપર તમે પાછી સ્પોન્સરશીપ એ લોકો કરે અને એ તમે સ્વિચ ઓવર કરી શકો વિઝા. એટલે સ્વિચ ઓવર કરો એટલે તમે રહી શકો પાછા એમ, રાઈટ? એ રીતે છે. અને આમાં બીજી કન્ડિશન, હવે જે કન્ડિશન હું તમને કહું છું, ખાસ એ કન્ડિશન છે કે આ તમે કોણ આવી શકે અને કોણ એપ્લાય થઈ શકે. તો એના માટે તમારે top 50 university of the world, right, એનું લિસ્ટ મેં મૂક્યું છે આમાં લિંકમાં. જે 50 યુનિવર્સિટીમાં તમે આ ડિગ્રી લીધી હોય, એટલે બેચલર ડિગ્રી લીધી હોય અથવા તો માસ્ટર ડિગ્રી લીધી હોય, એ લોકો તમે એપ્લાય થઈ શકો વિધાઉટ એની કોઈ સ્પોન્સરશીપ કે કોઈ વસ્તુ કર્યા વગરના, રાઈટ? અને તમને વિઝા મળી શકે, રાઈટ? હવે એ જે 50 યુનિવર્સિટી છે, top 50 university in the world, right, એનું લિસ્ટ છે. હવે એ લિસ્ટમાં જો તમે હોય ને તમે ત્યાં એ કોઈ યુનિવર્સિટીમાંથી તમે અભ્યાસ કર્યો હોય તો તમે આ એચપીઆઈ વિઝા ઉપર આવી શકો, બરાબર? પછી અને મેં તમને કીધું ને કે how to apply, check university, બરાબર છે. અને તમારી પાસે ડિગ્રી સર્ટિફિકેટનું પ્રૂફ જોઈએ એના માટે. તમારે આ જે ડિગ્રી લીધી છે આ યુનિવર્સિટીમાંથી એ પ્રૂફના એના માટે એ બધા કાગળિયા તમારે ડોક્યુમેન્ટ જોઈએ તો એ ડોક્યુમેન્ટ જોઈએ. અને પ્રૂફ મેં કીધું ને કે તમારે ECC TIS verification જોઈએ, એના માટે જો ન હોય તો એના માટે પૈસા ભરવા પડે. અને બસ આટલું જોઈએ એટલે તમે અહીંયા કોઈ પણ બીજા કોઈ પણ કાગળિયા સિવાય, એટલે બીજા કોઈ પણ એજન્ટને મળ્યા સિવાય, કોઈ પણ વસ્તુ કર્યા સિવાય તમે આ રીતે આવી શકો એચપીઆઈ વિઝા ઉપર. પણ આ એક મોટી કન્ડિશન એક જ છે કે જે તમારે ફૂલફિલ કરવી પડે, અને એ કન્ડિશન છે કે તમારે દુનિયાની 50 યુનિવર્સિટી જે ટોપ યુનિવર્સિટી છે એનું લિસ્ટ છે આ UK વેબસાઇટ ઉપર, એની હું લિંક પણ તમને મોકલું છું, એટલે એ તમે જોઈ લેજો. જો તમે કોઈ ત્યાં અભ્યાસ કરતા હોય અને કર્યો હોય તો તમે આની અંદર એપ્લાય થઈ શકો અને યુકેમાં આરામથી આવી શકો, એમાં કોઈ ડાઉટ નથી. પણ આ વસ્તુ હોવી જોઈએ, બરાબર છે? હા, તો વળી પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશો, પણ આ હકીકત જે છે હું તમને જે કહું છું એ પાક્કું છે અને 100% છે. ઓકે, તો આવજો, બાય બાય અને ગુડ લક.